નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
13 ફેબ્રુઆરી 2026ના રોજ સેક્ટર 3B, ગાંધીનગર સ્થિત શ્રી સરસ્વતી વિદ્યાલય CBSC સ્કૂલ ખાતે એન્યુઅલ સ્પોર્ટ્સ ડે ઉત્સાહ, આનંદ અને રમતગમતની ભાવનાથી ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત મુખ્ય અતિથિના ઉષ્માભર્યા સ્વાગતથી થઈ અને ત્યારબાદ ભાવપૂર્ણ પ્રાર્થનાએ સકારાત્મક વાતાવરણ સર્જ્યું હતું. માનનીય પ્રિન્સિપાલશ્રીએ પોતાના પ્રેરણાદાયી સંબોધનમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શારીરિક તંદુરસ્તી, શિસ્ત અને ટીમ વર્કના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. મુખ્ય અતિથિશ્રીએ પણ વિદ્યાર્થીઓને ઉત્સાહિત કરતા પ્રેરક શબ્દો વ્યક્ત કર્યા હતા. ધોરણ 5મી 11ના વિદ્યાર્થીઓએ આકાશ, વાયુ, અગ્નિ અને પૃથ્વી હાઉસનું પ્રતિનિધિત્વ કરતા મશાલ પ્રજ્વલન વિધિ સુંદર રીતે પૂર્ણ કરી, જે એકતા અને દૃઢ નિશ્ચયનું પ્રતીક બન્યું. ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓએ શિસ્તબદ્ધ માર્ચપાસ્ટ રજૂ કર્યો અને ત્યારબાદ રંગબેરંગી ફ્લેગ ડાન્સ દ્વારા સૌનું મન મોહી લીધું. ફ્રોગ જમ્પ, 11 મીટર દોડ, book balancing, shuffle the cone, slow cycling, shot put, lemon spoon race, hop race અને પેક the bag જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલીઓએ પણ આનંદભેર ફન ગેમ્સમાં ભાગ લઈ કાર્યક્રમને વધુ જીવંત બનાવ્યો હતો. અંતે મેડલ વિતરણ સમારંભ સાથે કાર્યક્રમનું સમાપન થયું, જેમાં વિદ્યાર્થીઓના પ્રયત્નો અને સિદ્ધિઓને બિરદાવતા રમતગમતની સાચી ભાવના, ટીમવર્ક અને સ્વસ્થ સ્પર્ધાની ભાવનાને ઉજાગર કરવામાં આવી. ગાંધીનગર સેક્ટર 3B ખાતે આવેલી શ્રી શાશ્વત વિદ્યાલય ખાતે મહાશિવરાત્રિનો પાવન તહેવાર ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત ભગવાન શિવની પ્રાર્થના સાથે કરવામાં આવી, જેના કારણે સમગ્ર શાળા પરિસરમાં આધ્યાત્મિક અને શાંતિપૂર્ણ વાતાવરણ સર્જાયું. વિદ્યાર્થીઓએ ભગવાન શિવના વેશમાં સુંદર રીતે સજ્જ થઈ કાર્યક્રમમાં ભાગ લીધો, જેના કારણે ઉજવણીમાં વિશેષ આકર્ષણ ઉમેરાયું. ભગવાન શિવના મહિમા પર આધારિત સુંદર નૃત્ય રજૂ કરવામાં આવ્યું, જેને સૌએ વખાણ્યું. વિદ્યાર્થીઓએ મહાશિવરાત્રિના મહત્વ વિશે ભાષણ આપી ભક્તિ, આત્મનિયંત્રણ, ધ્યાન અને અંધકાર પર પ્રકાશના વિજય જેવા મૂલ્યો પર પ્રકાશ પાડ્યો. શિક્ષકોએ પણ તહેવારનું સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મહત્વ સમજાવી વિદ્યાર્થીઓને સત્ય, શાંતિ અને સકારાત્મક જીવન જીવવા માટે પ્રેરિત કર્યા. અંતે ભગવાન શિવના આશીર્વાદથી સર્વેના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.